વાલા ભક્તો, જેમણે મહાપ્રસાદ લઈ લીધો હોય તો કથા મંડપમાં પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી. પોથી પૂજન થઈ રહ્યું છે. ના કંઈ તારી સાથે આવશે, ના કંઈ તારી સાથે જશે. કર્મ કરીને પ્યારે સાંઈ ભક્તો, બસ આ જ કામ આવશે. માટીનું આ શરીર તારું એક દિવસ માટીમાં ભળી જશે. લઈ લે શરણ સાંઈ રામનું, તારું જીવન સફળ થઈ જશે. ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ. સંદીપભાઈ અને એમના ધર્મપત્ની સતીશભાઈનું સ્વાગત પણ કરી રહ્યા છે. મિતેશભાઈ અરવિંદભાઈ પટેલ અને એમના ધર્મપત્ની આપણા પૂજ્ય સાઈ શરણાનંદજીનું સ્વાગત કરવા માટે અહીં સ્ટેજ પર આવે. સ્વાગત વિધિ થઈ રહી છે. સ્વાગત વિધિ થઈ રહી છે. તો સાંઈ માટે એટલું કહેવાનું મન થાય, ગુડ સે મીઠા સાંઈ કા નામ હૈ, ગુડ સે મીઠા સાંઈ કા નામ હૈ, સબકે પાવન શિરડી ધામ હૈ. बसा लो साईं को अपने मन मंदिर में, साईं से चलता हम हर काम हो जाता है. સાંઈ પર આપણે શ્રદ્ધા રાખીશું તો આપણું કોઈ પણ કામ પરિપૂર્ણ થશે, એમાં બેમત નથી. નેહાબેન ગણપતભાઈ પણ સતીશભાઈનું સ્વાગત કરવા માંગે છે. એમને પણ સ્વાગત કરવા માટે સ્ટેજ ઉપર જવા માટે વિનંતી. अपना दीवाना मुझे बनाए रखना हे साईं, भक्ति का रंग सदा चढ़ाए रखना. अगर कोई भूल हो जाए तो भी अपने चरण से लगाए रखना, हे साईं, अपने चरण से लगाए रखना. સાંઈ બાબાએ ખૂબ સરસ કીધું છે.
कि शरीर में कोई सुंदरता नहीं, शरीर में कोई सुंदरता नहीं, सुंदर होते हैं व्यक्ति के कर्म, उसके विचार, उसकी वाणी, उसका व्यवहार, उसके संस्कार और उसका चरित्र। जिसके जीवन में ये सब है वही मनुष्य दुनिया का सबसे सुंदर इंसान है। और जमाना जमाना किसी का दीवाना है। ઓમ સાઈરામ, ઓમ સાઈરામ. આજે હવે આગળનો દોર આપણે સાઈ શરણાનંદજીને વિનંતી કરીએ કે આગળનો દોર સંભાળો.
સાઈનાથ કહો, સાઈ રામ કહો, પ્રભુ નામ વિના ઉદ્ધાર નહીં.
હે સાઈનાથ કહો, સાઈ રામ કહો, પ્રભુ નામ વિના ઉદ્ધાર નહીં. હે તારા ચરણોમાં મારું આજે શીશ નમે. હે તારા ચરણોમાં મારું આજે શીશ નમે. હે તારું દર્શન કરીને હું તો રાજી થઉં, તારું દર્શન કરીને હું તો રાજી થઉં, સાઈ નામ વિના ઉદ્ધાર.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો આજનો પવિત્ર દિવસ, ગોયમા ગામ, માતાજીનું સાનિધ્ય, અલખધાણીનો ઉતારો અને સદગુરુના સાનિધ્યમાં જ્યારે સદગુરુની સાંઈ સચ્ચરિત્ર કથા ચાલી રહેલી હોય તો આજનો આ પાંચમા દિવસે આ કથામાં ઉપસ્થિત તમામ ભક્તો, મારો સંગીત વૃંદ, સાઉન્ડના વિશારદો, સ્થાનિક ભક્તો, માતાજી, સદગુરુદેવ અને ભૂમિ સહિત બધા જ ભક્તોના હૃદયની અંદર મારો રામ વિરાજમાન છે. તો ભૂમિ સહિત એકવાર બધા જ ભક્તોને વ્યાસપીઠ પરથી પ્રણામ કરું છું. અને કથા જ્યારે આજથી ઉત્તરાર્ધ તરફ હવે ઉતરતી દિશામાં ચાલી રહેલી હોય, કારણ કે હવે પછીથી આપણા પર માપના દિવસો છે. એમ પણ આપણા શાસ્ત્રોએ કે સંતોએ આપણને એ બોધપાઠ આપેલો કે આ સાત દિવસની અંદર જ જીવન જીવાય અને જીવન સમાપ્ત થઈ જાય. આ સાત દિવસમાં એક ને એક દિવસ આપણો પણ બધાનો આવશે કે આપણે આ લોકની દુનિયા છોડીને બહારની દુનિયામાં જઈશું. તો પણ આપણે બધા સદભાગી છે કે ભારત જેવી ભૂમિમાં અવતરણ લઈને આવી ભગવાનની સદગુરુની કથામાં આવીને બેસી શકીએ, એ આપણું બધાનું પરમ સદભાગ્ય છે. તો દરરોજની જેમ આપણે ધર્મ પ્રણાલિકા મુજબ રોજ ને રોજ આપણે ગણપતિ દાદાને યાદ કર્યા છે. તો બધા જ દેવતાઓનું પહેલા આવાહન કરી લે, બધા ભાવ અને શ્રદ્ધા. બોલો ગણપતિ ગજાનંદ
કી જય.
વિઘ્નેશ્વરાય
વરદાય સુરપ્રિયાય
લંબોદરાય
સકલાય જગદ્વિતાય
નાગાનનાય
શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
વક્રતુંડ
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
બોલો ગણપતિ ગજાનંદ
કી જય.
તો બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલ્યો, હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનંદ.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો આપણે બધા મંગલ મૂર્તિને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે દયાળુ પ્રભુ, અમે રોજ ને રોજ જેમ માણસોને કે જીવોને જેમ રોજ ને રોજ ભોજનની જરૂર પડે, એમ હે મંગલમૂર્તિ અમે પણ રોજ ને રોજ તમારો આત્માનો ખોરાક ખાધો છે. કારણ કે આત્માને પણ ભૂખ લાગે અને જેમ શરીરને ભૂખ લાગે અને એ જરૂરિયાત સંતોષાય નહીં તો જેમ શરીર માંદું પડી જાય, એવી જ રીતે આપણા આત્માને જો આત્માનો ખોરાક નહીં આપવામાં આવે તો આત્મા પણ નરમ પડી જાય, માંદો પડી જાય, માયુસ થઈ જાય. તો હે ગણપતિ દાદા, અમે કથાના દિવસો દરમિયાન રોજ ને રોજ તમારું આવાહન કર્યું છે, તમને યાદ કર્યા છે, તમારા બાર નામોનું સ્મરણ કર્યું છે. તો હે મંગલમૂર્તિ, તમે પણ અહીંયા સાક્ષાત વિરાજમાન થજો અને બધા જ ભક્તોના હૃદયની અંદર કથાને સીધે સીધી ઉતારવામાં મદદરૂપ થજો. એની અંદર કોઈ પણ વિઘ્ન, બાધા, આખડી નહીં આવે અને બધાના ભક્તોના મન એ કથાના માધ્યમમાં પરોવાય અને ભક્તો શાંતિથી કથા સાંભળી શકે એવી હે ગણરાયા. અને આ સદગુરુની કથા સાંભળીને ભક્તોનું તો પરમ મંગલ થાય, પણ ભક્તોના પરિવારનું પણ પરમ મંગલ થાય એવી હે ગણપતિ દાદા તમે અહીંયા સાક્ષાત વિરાજમાન રહીને બધા ભક્તો પર કૃપા કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. હવે આપણે એ હનુમાન દાદાને પણ વિરાજમાન કરીએ. તો રોજની જેમ પહેલા આપણે એ પ્રભુ શ્રી રામને યાદ કરીએ. તો બધા શ્રદ્ધાથી ગાજો. બોલો શ્રી રામચંદ્ર ભગવાન
કી જય,
પવન સુત હનુમાન
કી જય,
હરા હર મહાદેવ
દેવ કી જય.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય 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 રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય રઘુનંદન જય
સિયા રામ, જય રઘુનંદન જય સિયા રામ.
શ્રી રામ જય રામ જય જય
રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ
પતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ,
પતિત પાવન
સીતારામ. બોલો પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય
રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય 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 હનુમાન
ગોસાઈ, જય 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 હનુમાન ગોસાઈ,
કૃપા કરો ગુરુદેવ
કી નાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય
રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય
રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
પવન સુત હનુમાન
કી જય.
તો એ હનુમાન દાદાને આર્ત ભાવે પ્રાર્થના કરીએ કે હે હનુમાન દાદા, તમે પણ તમારા સ્થાન પર વિરાજમાન થજો અને તો જ બધા ભક્તો આ કથાને સરસ રીતે પોતાના હૃદયની અંદર ઉતારી શકશે એવી હનુમાન દાદાના ચરણમાં પ્રાર્થના. તો બે મિનિટ માટે આપણે હરિહરનું સ્મરણ કરી લઈએ. એમને પણ પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, તમે પણ ફૂલોની ગાદીઓ પર આવીને વિરાજમાન થજો. તો બધા જ ભક્તો શ્રદ્ધાથી બોલજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ
હર ભગવાન કી જય.
તો એ હરિહર ભગવાનને હાથ ભાવે પ્રાર્થના કરી કે તમે અહીંયા સાક્ષાત વિરાજમાન થજો અને બધા જ ભક્તોને પરમાનંદની સ્થિતિ પ્રાપ્ત થાય એવી હે દયાળુ પ્રભુ તમે કૃપા કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો જે સાક્ષાત શક્તિ સ્વરૂપા અહીંયા વિરાજમાન છે એ દેવી માતાને પણ, એ દયાળી માતાને પણ આપણે યાદ કરી લઈએ કે હે દયાળી માતા, બધા જ ભક્તોને તમે બધા જ દરેક ક્ષેત્રમાં શક્તિ આપજો એવી સારી ભાવનાથી માતાજીને વંદન કરીએ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ
નમો નમઃ.
તો એ દયાળી માતાને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે બધા જ ભક્તોને, વક્તા શ્રોતા તમામ ભક્તોને તમે તમામ પ્રકારની શક્તિઓ પ્રદાન કરજો કે જેને લીધે આ કથા એ કથા પણ બધા ભક્તો હૃદયની અંદર ઉતારી શકે એવી તમારા ચરણમાં પણ પ્રાર્થના. હવે એ વિદ્યાની દેવી સરસ્વતીને આપણે યાદ કરી લઈએ. બોલો સરસ્વતી
માત કી જય.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ
સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
નમસ્તસ્યૈ તો એ વિદ્યાની દેવી સરસ્વતીને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે દયાળી માતા, વક્તાના જીહ્વા પર આવીને તમારો વાસ થજો અને અમારો સંગીત ઋણ તમામ વિશારદો અને અમારા શ્રોતાગણો બધા જ ભક્તોના જીહ્વા પર તમે પણ વાસ કરજો અને એ બધા જ ભક્તોના મુખ પવિત્ર થાય, પવિત્ર મુખે શ્રી હરિનું નામ સ્મરણ થાય, ગુરુનું સ્મરણ થાય અને આ કથા સરસ રીતે એ લોકોના તનને અને મનને પુલકિત કરી શકે એવી તમે કૃપા કરજો. એ ભક્તો આચરણમાં મૂકી શકે એવી તમે બધા ભક્તો પર કૃપા કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. બોલો સરસ્વતી
માત કી જય.
તો આપણા બધાના તમામ પિતૃઓને મનના ભાવથી યાદ કરી લઈએ કે હે પિતૃનારાયણ, હે પિતૃદેવો, તમારી કૃપાથી, તમારા પુણ્યો પ્રતાપે અમે કંઈક ને કંઈક ભગવાનની ભક્તિ કરી શક્યા અને ભગવાનના કાર્યમાં, ભગવાનના ખોળામાં સદગુરુની કથા સાંભળવા બેસેલા છે. તો હે પુત્ર પિતૃઓ, એ તમારા જ બધા શુભ આશીર્વાદો છે. તો તમારા તમામ પિતૃઓના ચરણમાં અમે વંદન કરીએ છીએ. તમારી કૃપાથી જ અમે આ બધા કાર્યોને કરી શક્યા. તો એ પિતૃઓના ચરણમાં વંદન કરીને આપણા બાળપણથી લઈને આજ સુધીના જે જે પણ નિમિત્ત બનેલા ગુરુ તરીકે, અને આપણા શાસ્ત્રો એમ કહે કે કોઈ તમે કોઈને તમે રસ્તો પૂછે કે આ રસ્તો ક્યાં જાય અને એ ખાલી ને ખાલી રસ્તો બતાવે તો નિયમમાં એ પણ ગુરુ જ થઈ જાય. તો એવા આજ સુધી અમણે જેમણે જેમણે રાહ બતાવી, સાચા શિક્ષણો આપ્યા અને કંઈક ને કંઈક સારા સત સદવિચારો અમને આપ્યા, તો એવા તમામ ગુરુજનોને અહીંથી બધા આપણે વંદન કરી લઈએ. દિલથી પ્રભુને પ્રાર્થના કરીએ કે બધા જ ગુરુજીઓના આશીર્વાદ અમારા જેવા પામરજીવો પર આવે અને એમના આશીર્વાદથી અમારું પરમ કલ્યાણ થાય. તો એ સદગુરુદેવને એકવાર જય બોલાવીએ. બોલો સદગુરુ
દેવ કી જય.
તો અહીંયા આજુબાજુમાં પણ જે પણ જીવો જે પણ ગતિમાં.